હો ગયા આસમાં હો ગયા એ જહાં. આપણે એક વિદ્યા કવિતા એ કરે છે, નકર ભૂત આવશે. હવે દિવાળી મહિનો શરૂ થઈ ગયો, તેમ તો ભૂત જેવો હું જ લાગુ અત્યારે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારો મારા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે તો અમારી હવાર પડી ગઈ છે, હવાર પડી ગઈ. આપણે ઓફિસે આવી ગયા છીએ. ઓફિસે આવી હજી ખોલીને પહેલાં તમારું મુહૂર્ત કરી નાખ્યું. અત્યારે આપણે આ પાર્સલ લઈ જવાનું છે, બે પાર્સલ અહીંયા છે. હવે લઈ જવાના છે અલંગ, સોરી અલંગ તો છે, તળાજા લઈ જવાનું છે. હવે એમાંથી અત્યારે આ મોટું છે ચાર્જિંગની લાઈન લાવ્યો છે, એમાંથી કેબલ છે, કેબલની અહીંયા ઓછી જરૂર છે. અત્યારે એક આ પાર્સલ લેતા જઈએ, એક પાર્સલ ત્યાં લેતા જઈએ, બાકીનું હવે સ્ટેપ બાય સ્ટેપ ચાલવામાં આવશે. તો ચાલો હું પહેલાં દીવાબત્તી કરી નાખું, સાફ સફાઈ કરી નાખું અને પછી જઈએ તળાજા. આપણે ફાઇનલી પાછું પાર્સલ છે ને અહીંયા ખોલવાનું નક્કી કરી નાખ્યું. આપણે પાર્સલ ખોલ નાખ્યું તો એની અંદર તો કાંઈક આવું નીકળ્યું. એની અંદર આવો સામાન નીકળ્યો. હવે પછી મને વિચાર આવ્યો કે ત્યાં લઈ જવું ને એની કરતાં અહીંયા ને અહીંયા ખોલી નાખીએ, એટલે શું થઈ થઈ જાય. એટલે એક બેગમાં ભરી લઈએ, એટલે આપણે ખોટું ઝાઝી મહેનત કરવી નહીં. અહીંયા મૂકી દીધું છે, અહીંયા આવી ગયું છે, એટલે એક પાર્સલ હળવું થઈ ગયું છે. બેગમાં જાય એમ હોય તો પછી બે વસ્તુ લેતા જઈએ. મગજ આપણી પાસે બહુ છે પણ કામ ના આવતો સમયે. તો ફાઇનલી આપણે બધું ખોલી નાખ્યું છે, પણ આપણે ટીવી જે ફૂટી ગઈ ટીવી ફાઇનલી આવી ગઈ. ટીવી ઘેર ફૂટી છે ને એની ઉપર છે ને વસ્તુ મૂકી દીધી, મને નવ હજારનો દામ આવ્યો વગર રાખે. તો ગઈ ઓફિસે પહોંચી ગયો. અમારા સાહેબ છે, નમસ્તે સાહેબ છે અમારા મોદી સાહેબ છે, યશભાઈ, યશભાઈ છે, રવિભાઈ. આપણે અલંગ જવાનો નોટો આવી ગયો એટલે આપણે અલંગ જવા માટે નીકળી ગયા છીએ. હવે અત્યારે તો પડશે અલંગ જવા, આપણને ફોન આવ્યો છે જવું પડશે. તો ગાઈસ ફાઇનલી આપણે છે ને અલંગનો પગ મૂકી દીધો છે. હવે છે ને અલંગ આપણે જઈએ અને આપણું કામ પતાવીએ અને આપણી સાઈડ જોઈ લઈએ. સવારી ઉપડી ગઈ છે.
આપણે હાર્ટબીટ દાબી છે, જાંબાળા ખોપાળા તગડી ભળી ભંડારીએ છે, પહોંચી જવાનું. ફાઇનલી આપણે પાસા છે ને આપણે અલંગના દરિયા કાંઠે પાછા પહોંચી ગયા છે ભાઈ લોકો. અને આપણે પાછા જવાનું હતું વી સિક્સ નાટો મારવા માટે. પણ જોવો કેમ નજારો, કેમ પણ અલંગનો આ નજારો એક જ જગ્યાએ જોવા મળે અલંગ. નહીં નહીં, સિસ્ટમની અંદર વયો જા. સિસ્ટમ સિસ્ટમ સેટિંગ અંદર જો મેનેજમેન્ટ હશે, એમાં રિબૂટનો ઓપ્શન હશે. તો એમાં ગમે એકમાં હશે. તો ગાઈસ, આપણે અંદર આવી ગયા છીએ, આપણું કામ શરૂ કરી દીધું છે. પણ અહીંયા થોડોક ટેકનિકલ ફોલ્ટ લાગે છે આપણને. આપણે પાસે ટેક કારીગર છે ને, એટલે આપણને બધી બહુ ખબર પડી જાય. અહીંયા થોડોક ફોલ્ટ તો મને લાગે છે જોયામાં તો, પણ હવે જોઈએ હું ફોલ્ટ છે. જો અહીંયા બધું કામ શરૂ થઈ ગયું, આપણે પાછા ઊભા તો રહીએ નહીં. અહીંયા આપણે કેમેરા બધા વર્કિંગ કરવા મળ્યા છે. હવે હું તે હજી કેમેરા બે ત્રણ બંધ છે, જોઈ લઈએ શું પ્રોબ્લેમ છે. ફાઇનલી આપણી સવારી નીકળી ગઈ છે, જવાનું છે તળાવ. તો ગાઈસ, આપણે આવી ગયા છે અલંગથી, મરેલ ઘોની જેમ થઈ ગયા છીએ. લાવરી કેમ તવાઈ ગયું એની જેમ થઈ ગયા. થાકી ગયો બોલો. વીસ કિલોમીટર ગયો ને વીસ કિલોમીટર આવ્યો. કાલે જવાનું છે મહુવા પાછું. કામ બધું ભેગું થઈ જાય છે. આપણે આપણા ડોગલા આમ હાથમાં લઈને ભાગ્યા છીએ. એક ભાઈ વાટે ઊભો છે, એને આપણે દઈ દઈએ. એને માટે આપણે રોડ ક્રોસ કરવો પડશે. વિડીયોના ચક્કરમાં આપણા ટાંટિયા ભાંગે એવું તો નોટ કરાય. પહેલા ભાઈને મળી લઈએ ને આપણે. હમકો હમી સે ચુરા લો. આપણે દસ વાગી ગયા અને બાવળિયા હલવાણા. આપણે એવા હલવાણા છે ને કે વાત કરો, કામ નથી કરતું, પૈસા આવતા નથી. કામ છે પણ પૈસા ના આવતા, બોલો એવું કામ છે. બોલો અહીંયા અહીંયા દસ વાગી ગયા છે, કાંઈ કામ નહીં થાય જ મારું. હો ગયા આસમા હો ગયા એ જહા. આપણે એક જ વાગ્યા હુઈ જઈએ ઘરે જઈને, નકર ભૂત આવશે. હવે દિવાળી મહિનો શરૂ થઈ ગયો, તેમ તો ભૂત જેવો જ હું જ લાગુ અત્યારે. લે, તે તો સોટલી લીધી. હે, તને સોટલી તને ન દેખાડે તો કાઢ નાખ. એટલે તો ટપક તો મમ્મ કરી. તારું નામ શું છે? તારું નામ દીદી છે. પપ્પાને પપ કરો.
હાલા, તો મમ્મ કરી બેટું, મમ્મ કરી તું તો હવે હેઠી ઉતરી જા લે, અહીં ઉતરી જા લે, હું બધું મૂકી દઉં હો. આ લે, બે જા. એનો કઢાય. એ તાર નામ શું છે? તાર નામ દીદી છે. તું નિશાળ ગઈ હતી આજ? તું નિશાળ ગઈ હતી? નિશાળ ગઈ હતી તું? એમ તો હાલો, મમ્મમ ક્યાં છે? હાલો હાલો, મમ્મમ ક્યાં છે?